જો અહીંયા ખાઈમાં માંડવા ખોડાવવા માંડ્યા. આ ખાવલામાં અડેલેથી ને ત્યાં સુધી ખોડે માંડવા. ના લહણ ફોલવાનું દુખતું જ નથી. એ શું કાઢ્યું? મરચાં કાસરી. હાલો, સામાન આવી ગયો, રાંધવા માંડો બધા. અત્યારમાં રોટલા કરી નાખ્યા, થપ્પો મારી દીધો. કેટલા કરી નાખ્યા કાકી?
હોલમો સડે.
હોલમો સડે ને? શાક થઈ ગયું, ખીચડી થઈ ગઈ. છોકરીઓ પાર્લરમાં ગઈ હતી તો કાકી કટાણ ઓરોખડો સંભાળ લાગે.
હું અહીં જ બેઠી, કેસી વાળી નહીં, ઊભી જ નથી થઈ.
બરાબર, હા, આપણે અહીં કે બેઠા બેઠા રસોઈ બનાવી દઈએ, જે થાય એ બધા ટેકો દે.
છોકરી ક્યાં થઈ જાય તો આપણે ઉપાધિ નહીં.
ઉપાધિ નહીં. એ હારું, હાલો, બીજા શું કરે જોઈએ. શું કરે છે મારા કલેજા? તુલસી, માંડવા સડવું તારે? હા, કા? આ જો, એટલે હે ને પેલાના જમાનાના ઓસાડું કાઢતા હતા મંજુબા. પેલા ખબર આ આપણે ઓસાડું આવતા, ઓલા આ ભરેલા અને દિલના એકાવાળાના વેલવેટ ભરે ને. આવા ઓસાડોનો તો આખો પેટારો ભર્યો મંજુબાને. ક્યાં માં? ભૂમિ દીદીના. મારા તો સંપલ નથી જતા ને બુટી નથી ધરતા, કઈ દીઠા તે? જોયા તા કઈ? હમ. વાહ અંકિતબેન વાહ. હું તમારું સીન આવે માંડવામાં રમતા રમતા આમ. એટલે શું કરે બધાય? અદુ, આ શું કરે? અહીંયા જો બા બેઠા, આ બીજા બાપા આવે ગયા કઈ સુત્રાપાડાથી. બાના માસીના કાકી, ઓકે, માસીના કાકી ને આ બા.
આવે.
હા. હા. કા? આલે એના પાછો ઓસાડ ઓલો નથી પાથરવો હવે.
હવે જી પાથરવું.
એ હો હાલે, ગુંદી ગાંઠિયા નાસ્તા. હાલે, હાલે, એમ. અરે એમ ન થાય, એમ. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. બે હાથ આમ બાજુ બાજુ રાખો ફૂઈ. વાહ ફૂઈ વાહ હો. એ મહેંદી પણ એમ આવી. પાછળ કરો તો ફૂઈ. વાહ ફૂઈ, મારા ફુવા જોહે હો. મસ્ત મહેંદી એવી. ઓલા પાટલા મેપે થયા ફૂઈ તમને?
હા,
લેવાઈ ગમ્યા? ગમ્યા ને ગુલાબી?
ગુલાબી ગમ્યા હો.
ઓલા સદરા મેપે?
હા, એ પહેરી લીધા.
તનુની સીપર ફૂટી ત્યાં આગળ રાડો તો બોલો તો દવાખાને ગયા, દવા લેવા. પીયા ગઈ દવા? પીએ જા માર દીકો, પીએ જા.
પૂજા દીદી, આનો તો
આયા પૂજાનું દુખતું જ નથી, તૈયાર થવાનું ઢગલા કર્યા, ઢગલા. કાલે એવું જો હાંસ પડે જાય ને, છોકરીઓ આમાં ભરે ને કરે ને આ ને ઓલું ને એવું ચાલુ. આ ફોઈ ઉપર પ્રેમ ઉભરે હાવ. ફોયા ગાંડી કરી દી હે તુણી. હા. હા. હું?
હતું તો.
બોડી લોશન કે ગમે એવું હોય ને હાથમાં ને બધા.
ખાઈ નહીં તો જેલમાં ઉપાડે જાહે પૂછી.
ખાઈને નહીં લો.
જો બેન હોય તો ચોસલી જાવી, અમને સોરી દે, અત્યારે સુરમું કરી દે. તમે શું કહો ને, લાડવો? લાડવો. અમે સુરમું કહીએ, સુરમું કરી દે.
ખવડાવવા જાવ તો અંબારો.
હા, એ અમે ખાઈ જાય હું અમે.
કોણ ખાય?
અમે રાતે અમે ખાઈ હું પછી અમે નાસ્તામાં. તુલસી, કામ કરો? માંડવામાં શું કહેવાય ઓલું માંડવા का मुहाई ना कर रहे हो, कैसा बंधा है? એ ભાઈઓ કે કોઈ ગીરી છે? આ કે લિયો? રિયલી?
વોકિંગ કરવા.
હા, તમે શું બોલો ના રસોડું શું કહેવાય? ઓય તો બંધ ફોનમાં હાલો, હું તક મને કે.
કિચન કહી.
ઓકે, કિશન. તો હાલો, અહીંયા હે ને જો રસ રંધોપ ચાલુ થઈ ગયો, અમારી ભાષામાં કહીએ તો રાંધવાનું ચાલુ થઈ ગયું. મેથીનો મસ્ત મજાનો શું કહેવાય, ફુદીનાની સુગંધ આવે. તમને વિડીયો નહીં આવે. આખી રાત બનાવવાના તમે?
તો થઈ.
વાહ, તનીડાની રસોઈ જો આવી રીતના બનાવે ને અત્યારથી બધા બહેનો લાગી ગયા. ઊંધિયાની તૈયારી હાલતી અત્યારે બનતી લાગે નહીં માસી? અહીંયા બને છે શું, ચટણી? ઓકે, ચાલો પાછા આગળ છોકરા માર્યું તો તમને દેખાડશું. આ ભૂમિ, હજારો હાથીડાનો તો તારો માંડવો છે. વાહ ભૂમિ વાહ, હું જ આમ તારે દુનિયા બેઠી છે, મારી બેન તૈયાર થઈને હું સીન આવશે.
રખાયું પડે.
હા, વાહ ભૂમકા વાહ, what a choice ભૂમકા, what a choice.
હારો કઈ ન ઘટે.
વાહ અંકી વાહ, આમ જ કર, આમ આમ કર અંકી. વાહ અંકી વાહ, આપણે ખોટિયું કાલે ગયું આતા જો ગામમાં શું કહેવાય, બગલ મેં સોરા ગામ મેં ઢીંઢોળા. આવું હારું તમારા ગામમાં કરતો તો તારે કહેવાય નહીં અંકી.
એ આપણે બધીને છે ને ઓલો વિડીયો બનાવવા.